જય સ્વાગત. ગુજરાતનો એક રાજકોટ એ સિટીમાં કાયદો વ્યવસ્થા એકદમ સારી અને તો એ કહેવાનું કે અહીંયાના લોકો કાયદાને એટલું માન આપે. બાકી કાયદો તો બધી જગ્યાએ સરખો જ છે, પણ કોઈ કાયદાને માન આપતું નથી. ત્યારે આ એક એવું સિટી છે ત્યાં કાયદાને માન આપવામાં આવે છે. તમે જોવો છો કે સિગ્નલ બંધ થાય છે એટલે માણસ ઊભા રહી જ જાય છે અને સિગ્નલ ખુલે.
પછી માણસો ત્યાંથી નીકળે. તો આ વસ્તુ હોવી જોઈએ હંમેશા કે આપણે કાનૂન જે બનાવ્યું છે તો કાનૂનનું માન આપણે જ રાખવાનું છે. આપણે જ કાનૂન કોણ માનવાનું? કાનૂન જે છે એ કાનૂન વ્યવસ્થા જળવાઈ રહે એ માટે આપણે જ પ્રયત્ન કરવા જોઈએ. રાજકોટ જુઓ છો, એક પણ માણસ આ તરફ આવતો નથી. જ્યારે સિગ્નલ ખુલશે ત્યારે જ માણસો આવશે. આ વ્યવસ્થા હંમેશા જળવાઈ રહેવી જોઈએ. કાયદાનું પાલન કરવું એ તો આપણો અધિકાર છે. તો આપણે કાયદાનો અધિકાર મેળવવો હોય તો પેલા આપણે કાયદામાં રહેતા શીખવું પડશે. આપણે કાયદાનો ભંગ કરશું તો પછી આમાં બીજાને તો ક્યાં વાત જ કરવાની આવે. કાયદો ખરેખર આપણે પાડવાની જરૂર છે. આપણે કાયદામાં રહીશું તો દુનિયા કાયદામાં રહેવાની જ છે. તમે જોઈ રહ્યા છો, આ તરફથી વાહન ઘણા બધા આવી ગયા છે. આ બતાવીશ. જવાનું. આ. કોઈને પણ પાસપોર્ટ બનાવવો હોય, પાસપોર્ટ બનાવવો હોય તો ખબર ના હોય કે પાસપોર્ટ ઓફિસ ક્યાં, તો આજે હું તમને બતાવીશ કે રાજકોટમાં પાસપોર્ટ ઓફિસ ક્યાં આવેલ. તો બન્યા રહેજો વિડીયોમાં. આપણે જઈ રહ્યા છીએ પાસપોર્ટ ઓફિસ. તમને હું બતાવીશ કે પાસપોર્ટ ઓફિસ ક્યાં છે. ઓકે મિત્રો, તો વિડીયોમાં બન્યા રહીજો. આપણે જઈ રહ્યા છીએ પાસપોર્ટ સંસ્કૃતિ.
મજા જ આવે. કોમ્પ્લેક્સ બાય यहाँ पे આ છે મિત્રો પાસપોર્ટ ઓફિસ. ગમે ત્યારે તમારે પાસપોર્ટ અહીંયા શિવાલય ફાઈવ. આ મિત્રો ગોંડલ રોડ છે, ગોંડલ રોડ દેખાય છે. અહીંયા સામે આવે શિવાલય ફાઈવ પાસપોર્ટ. તમે પાસપોર્ટ બનાવવો હોય તો અહીંયા પાસપોર્ટ ઓફિસ આવે છે. અને સાથે જ અહીંયા આવે છે લેડર બેગ. મજા આવે. આજે ખરેખર બહુ મજા આવી લાઈવમાં. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. આજે તમને રાજકોટમાં એક એવી જગ્યા દેખાડવાનો છું મિત્રો, જો તમે ક્યારે પણ જોઈ નહીં હોય તો આજે હું તમને વીડિયો લાઈવના માધ્યમથી એવી જગ્યા દેખાડવાનો છું. તમારું ઓફિશિયલ કામ હોય કાંઈ પણ, તમારે પાસપોર્ટ બનાવવો હોય કઈ રીતે બનાવવો, પાસપોર્ટ ક્યાં બને, મુલાકાત કરાવીશ પાસપોર્ટ ઓફિસ. પડે કિનકો લાગુ પાય, બલહારી ગુરુ આપ જો ગોવિંદ દિયો બતાય. ગુરુ ગોવિંદ દોને ખડે કિનકો લાગુ પાય, બલહારી ગુરુ આપની જો ગોવિંદ દિયો બતાય. ગુરુદેવની એવી બલિહારી છે ને કે ગુરુ આપણને એના જેવો બનાવી દે. તો આપણે ગમે એટલા કરવા હોય પણ આપણે એના જેવો બનાવી દઈએ, એનું નામ ગુરુ કહેવાય. ગુરુદેવ છે ને ગુરુ જીવનમાં કરવા બહુ જરૂરી. ગુરુ વિનાનું ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ પાય, બલહારી ગુરુ આપની જો ગોવિંદ દિયો બતાય. જીવનમાં મિત્રો એકવાર ગુરુ કરવા બહુ જરૂરી. જીવન ગુરુ વગરનું તો હાવ નિષ્ફળ જ છે. હું તો એમ જ કહું છું કે જ્યાં લગી તમે ગુરુ નથી કર્યા તો તમારું જીવન હજી ચાલુ થયું જ નથી. હા, તમે હજી અંધકારમાં જીવી રહ્યા. ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના ન મીટે ભેદ, ગુરુ બિના સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. ચારે ચાર વેદ વાંચી લ્યો, પુરાણ વાંચી લ્યો, બધું વાંચી લ્યો, એનાથી તમને જાણકારી જડતી, બાકી જ્ઞાન નહીં મળે. જ્ઞાન જોતું હોય ને તો ગુરુ ચરણમાં જવું પડે, ગુરુ કરવા પડે. એટલે જ કીધું કે ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મીટે ન ભેદ, ગુરુ બિના સંશય ના મીટે, વાંચો ભલે ચારો વેદ. ગુરુ હોય ને, ગુરુ સદગુરુ એ જગતગુરુ, આવા ચાર પાંચ પ્રકારના ગુરુ બતાવેલ છે. જેમાં પ્રથમ ગુરુ આપણા માતા પિતા, જીવને રંજ કે દોનો દાતા. પ્રથમ ગુરુ માતા પિતા રજ કે દોનો દાતા, જેના થકી આપણું શરીર, આપણું શરીર જે છે, આપણું શરીર જે બધું છે ને એ મા બાપના રક્ત. પ્રથમ માતા પિતા, જેનોને એ આ આ દુનિયામાં આપણને લેવા વાળા જ મા બાપ. તમે જયારે મા બાપને ન માનો, મા બાપને ન હાથ, હવે જેને આ દુનિયામાં તમને લઈ આવ્યા ઈ શંકર પાર્વતીને તમે માનવા જાઓ ને ઘરના શંકર પાર્વતી ઘરમાં બેઠા રહીએ તો પછી ઓલો મહાદેવ તમારે હમું ક્યાંથી જુઓ? તમે કીધું ભોળો ના છે, ભોળો ના છે, ભોળો ના છે, ભોળાનાથને બધી ખબર પડે કે તારા ઘરે જે શંકર કોઈ છે તારો બાપ છે એને તો તું હાચવતો નથી, અહીંયા મારા બાપ પાસે અહીંયા તું આવો. હજી શંકર ભગવાન એ ભોળોનાથે તમને કાંઈ ન કરે. પેલા તો તમારે તમારા બાપને હાચવવો પડે કે તમારો બાપ જે રહ્યો ને એ જ કોઈ મહાદેવ, ઈ જ શિવ છે. જે તમારી માં રહી ને ઈ જ પોતે અમા છે, ઈ જ માં પાર્વતી જગત જનની માં, ઈ જ પાર્વતી, બાપ ઈ ઈ જ શિવ. હવે તમે બીજે કૈલાસમાં ગોતવા જાવ તો ભલે, ગમે અહીંયા ગોતવા જાવ, ક્યાંય તમને જડવાનો નથી. કારણ કે જે જે અસલ બાપ છે ને તમારો ઈ જ પોતે મહાદેવ છે. હવે તમે મહાદેવને કૈલાસમાં ગોતવા જાવ તો એ તમને અહીંયા ક્યાં જડે? કારણ કે મહાદેવ તમારો જે મહાદેવ ખરેખર તો તમારા ઘરમાં જ બેઠો. તમારી માં જે છે ઈ જગત જનની પોતે છે, તો ડુંગરે ડુંગરે ગોતવા જવાની ક્યાં જરૂર?
એટલે પ્રથમ ગુરુ માત પિતા જેવાને તમને દેહ દીધો, આ દુનિયામાં લઈ આવ્યા, તો આ દુનિયામાં લઈ આવ્યા છે ને તો એનો ઘણો ઉપકાર છે. ઉપકાર ચૂકવી શકીએ નથી આપણે હજાર જન્મ લઈને જ હોય. અને અત્યારના છોકરા કઈ ઈ વાત સમજે સમજે એના માટે છે, ન સમજે એના માટે હું કહેતોય નથી. આ તો જો તમે આ આજે સો પાંચસો જણા મને સાંભળો એટલે હું બોલું, નકર મને બોલવાનો છૂટય નથી. તો ગુરુ ગુરુની વાત આપણે કરતા હતા, તો ગુરુ કરવા જરૂરી. ગુરુ બિના જ્ઞાન ન ઉપજે, ગુરુ બિના મીટે ના ભેદ, ગુરુ બિના સંશય ના મટે, ભલે વાંચો ચારો વેદ. ગુરુ બિના કાંઈ છે નહીં. ગુરુ જે છે ને એ જ શક્ય છે. ગુરુ કરવા જરૂરી. હવે પાછી વાત ક્યાં આવે? ગુરુ કરવાથી કઈ થાય એવું નહીં. ઘણા માણસનું શું હોય, આપણે એમ કહીએ ને ગુરુ કરવા જોઈએ, ગુરુ કરવા જોઈએ, તો પછી હાલો ગુરુ કરી લે, તો ગમે અહીંયા સાધુ બાવો ગોતીને આ કઈથી પહેરી લીધી, બાપુ કી એમ કરવા મળે. ભાઈ ઈ ગુરુ કઈરે કઈ થતું નથી. ગુરુ મળે ને તો બેડો થાય એમ, તો બેડો પાર થઈ જાય. જો ગુરુ મળી જાય ને તો. હવે તમે ગુરુ કરવા માંડો ને તો મેળ આવે એમ નથી. કારણ કે અત્યારે ગુરુ તો એમ તો અત્યારે બધે ગુરુ થઈ જાય. અમે હું પૈસા ગુરુ થઈ ગયો, મારે અત્યારે ત્રણ ચાર ચેલા હે, ઈ કઈ મેળ આવે એમ. ગુરુ ગોવિંદ દોનો ખડે કિનકો લાગુ ભાઈ બલહારી ગુરુ આપની જો ગોવિંદ દિયો બતાય. ગુરુની એવી બલહારી હે. ગુરુ ને ગોવિંદ ભાઈ ભેગા ઊભા રહી જાય ને તો અહીંયા આપણે વિચારવાનું કે હવે આમાંથી ગુરુને પૈકે લાગવું કે ગોવિંદ કેતા ભગવાનને પૈકે લાગવું. હવે તમારે વિચારવાનું, ભગવાનને પૈકે લાગવું, ગુરુને પૈકે લાગવું. કારણ કે ભગવાનને મેળવવા વાળા તો તમારા ગુરુ હોય, તો ગુરુ તમારા ભગવાન કે ભગવાન તમારા ભગવાન? હવે એ તમારે વિચારવાનું. તમારે ભગવાનને પૈકે લાગવું, ગુરુને પૈકે લાગવું, તમારે વિચારવાનું. બાકી ગુરુ બિના જ્ઞાન અને ઉપજે ના, ગુરુ બિના મીટે ના ભેદ, ગુરુ બિના સંશય ના મીટે, ભલે વાંચો ચારો વેદ. ગુરુ કરો નહીં ને ત્યાં લગી કાંઈ ઉદ્ધાર થાય એમ નથી. તમારું જીવન જ ચાલુ થાય એમ નથી. ગુરુ કર્યા વગર જેટલા તમે દુનિયામાં રખડો અને તમારું હજી જીવન ચાલુ જ થયું નથી, તમને ખબર જ નથી તમારે શું કરવાનું. તમે જયારે નિશાળમાં જાઓ, નિશાળમાં શિક્ષક તમને ભણાવે, અહીંયા તમને ખબર પડે આને એકડો કહેવાય, આને બગડો કહેવાય, આને ક કહેવાય, આને ખ કહેવાય, આને ક કહેવાય, આની માથે લીટું લાગે તો આ કા થઈ જાય, સરવાઈ લાગે તો કી થઈ જાય, નીચે સરવાઈ લાગે તો કુ થઈ જાય. આ તમને ગુરુ શીખડાવી શકે. તો આવડું મોટું જીવન જીવવું હોય તો જીવન ગુરુ વગરનું જીવન તો નકામું જ છે ને મિત્રો. આ દુનિયામાં કેવી રીતે જીવવું હોય, શું કરવું હોય, એ તો જ્યાં ગુરુ તમને કહે, તમને ઓળખાણ કરાવે, ત્યાં તમને ખબર પડે ને મિત્રો કે શું કરવાનું હોય શું નથી કરવાનું.
બાકી તો આ બજાર હે, તો આખી બજાર હે. આ બજારમાં તમારે શું લેવું શું ન લેવું એ તમારી મરજી. લઈ લઈ હટાણું કરવા આયા હે, હટાણું કરી લઈએ. પછી નથી હાટે હાટ વાણિયા કે જેસલ જાજો સરગમાં વાતા લેજો સગાર. ત્યાં નથી હાટ વાણિયા. હું ત્યાં હાટ વાણિયા નથી, પછી તમે ત્યાં ક્યાં હટાણા કરશો? તમારે કાંઈક હટાણું કરવું હોય, કાંઈક કમાઈ કરવી હોય તો કરી લ્યો, અટાણે સમય. પછી કઈ નથી હો, પછી તો બધું પૂરું થઈ ગયું. કમાઈ કરવી હોય તો અટાણે કરી લઈએ. કે ગુરુજી અસલ જુગમાનો તો રે આધાર રે, એ પચાસે કરોડમાં પાણી. જી રે ગુરુજી અસલ જુગમાં તે દિનો તો રે આધાર રે, પચાસે કરોડમાં પાણી રે, તે દી નિરંજન હતા નિરાકાર, એમાંથી સૃષ્ટિ સર્જાવી, એમાંથી સૃષ્ટિ સર્જાવી. ગુરુજી અસલ જુગમાનો તો રે આધાર રે, પચાસ કરોડમાં પાણી રે. અસલ યુગમાં નહોતો આધાર, પચાસ કરોડમાં ભર્યું તું પાણી. એ મારા ગુરુદેવ તેથી નિરંજન હતા તમે દીનાનાથ. ઈ નિરંજન મારા નાથ રહ્યો ને એને ગોતવાનો હોય. બાકી ભગવાન તો કેટલાય હે. ઈ ભગવાનને મોકલવા વાળો એક ભગવાન હે, ઈ ભગવાનને પાછો લઈ જવા વાળો એક ભગવાન હે, ઈ ભગવાનને ગોતવા જેવો હોય.